ના જેટલા બી બેચરાજીના આગેવાન બધા સાથે ભેગા થયા છે અને અમારી એક જ માંગણી છે કે ગુજરાતના અંદર ઓબીસી અનામત આપવામાં તો આવી છે, પણ ખરેખર જેને લાભ મળવો જોઈએ અને નથી મળતો, અને અનામતની નીતિ કુણીએ ગોળ ચોટાડવા જેવી થઈ ચૂકી છે. જેને ખરેખર અનામતનો લાભ મળવો જોઈએ, ઠાકોર સમાજ, કોળી સમાજ, દેવી પૂજક, રાવળ, ધોબી, નાઈ, ગોસ્વામી, આ જ્ઞાતિઓનો લાભ જ નથી મળ્યો અને અમુક ચોક્કસ ઓબીસીમાં આવતી સમૃદ્ધ જ્ઞાતિઓ બધો લાભ લઈ જાય છે. એટલા માટે ઓબીસી અનામતમાં વર્ગીકરણ થવું જોઈએ કે જે પૂરેપૂરી રીતે સંવિધાનિક છે, જે અત્યારે ભારતના બાર રાજ્ય કરતાં વધારે રાજ્યમાં અમલમાં છે અને જેના અંદર ઓગણીસો ત્રાણુંમાં માનનીય સુપ્રીમ કોર્ટે ઇન્દિરા સાવની જજમેન્ટના અંદર એને માન્ય ઠેરાયેલું હોય. તો ગુજરાતમાં તાત્કાલિક ધોરણે ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં આવે અને દરેક જ્ઞાતિઓનો સમાવેશી વિકાસ થાય અને અનામતનો લાભ મળે, એ જ અમારી માંગણી છે અને એ જ માંગણી લઈને આજે અમે આવેદનપત્ર આપવા માટે અહીંયા ઉપસ્થિત થયા છીએ.
આપણો ભાઈ તારક ઠાકોર, આપણો દીકરો અને આપણો મિત્ર જે આ મસાલ લઈને નીકળ્યો છે, એ મસાલ આપણે ગાંધીનગર સુધી પહોંચાડવાની છે. બોલો ભાઈ, બધા એમાં આપણા સમાજ એમાં સાથે રહીશું ને? લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે. ઠાકોર સમાજ માગે ઓબીસી વર્ગીકરણ, ઠાકોર સમાજ માગે ઓબીસી વર્ગીકરણ.
તારક ભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. તારક ભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ઠાકોર સમાજ માગે ઓબીસી વર્ગીકરણ, ઠાકોર સમાજ માગે ઓબીસી વર્ગીકરણ, ગુજરાત માગે ઓબીસી વર્ગીકરણ, ઠાકોર સમાજ માગે ઓબીસી વર્ગીકરણ. જય જવાન, લડેંગે જીતેંગે, લડેંગે જીતેંગે. ઠાકોર સમાજ માગે ઓબીસી વર્ગીકરણ, ગુજરાત માગે ઓબીસી વર્ગીકરણ, ગુજરાત માગે.
વાંધો નહીં, ત્યાં મીડિયા વાળો વાંધો નહીં. તમારા બધાની રજૂઆત અને વાચાને હું સરકાર સુધી પહોંચાડીશ એની બાંયધરી આપું. ઓકે.
સર, બસ એક જ મેં અત્યારે હાલ તમને જેમ જણાવીએ તો ઓબીસીના અંદર એકસો છેતાલીસ જ્ઞાતિઓ આવે, પણ કાયદેસર દસ જ એવી જ્ઞાતિઓ જે સામાજિક, શૈક્ષણિક, આર્થિક રીતે સમૃદ્ધ, તેમની સંખ્યા ઓબીસીની પંદર ટકા, પણ પંચ્યાસી ટકા અનામતનો લાભ લઈ જાય, જેના કારણે ખરેખર જેને મળવું જોઈએ અનામત અસ્તિત્વમાં ગુજરાતમાં આવી વાતના અડતાલીસ વર્ષ થઈ ગયા, પણ આજ સુધી એવી જ્ઞાતિઓ જેમ કે ઠાકોર સમાજ હોય, કોળી, તેમને લાભ જ નથી મળ્યો. અને અનામત વર્ગીકરણ એ સંવિધાનિક વસ્તુ હોય, માનનીય સુપ્રીમ કોર્ટે એના એના ઉપર એને કીધેલું છે કે આ વ્યાજબી વસ્તુ હોય. ભારત ભારતના અંદર બાર રાજ્યોમાં અમલમાં. તમે ગુજરાતની વાત કરો તો ગુજરાતમાં ભાજપની સરકાર, કેન્દ્રમાં ભાજપની સરકાર. બીજા એવા ચાર રાજ્યો જેમ કે મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, બિહાર, દરેક જગ્યાએ ભાજપની સરકાર અને ત્યાં આગળ ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં છે. કોંગ્રેસની વાત કરીએ, જે મુખ્ય વિપક્ષ છે ગુજરાતમાં, તો કર્ણાટક અને તેલંગાણા બંને ત્યાં આગળ એની સરકાર, ત્યાં આગળ અનામત વર્ગીકરણ અમલમાં છે. અમારી એક જ માંગણી છે, જો બીજા રાજ્યોમાં અમલમાં હોય, પચાસ પચાસ વર્ષથી અમલમાં હોય, તો ગુજરાતના અંદર ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં કેમ નથી? અને અહીં નથી એના કારણે સમગ્ર લક્ષ્ય વિકાસ નથી થઈ રહ્યો. તો એ અનામત વર્ગીકરણ જે રાજ્ય સરકારનો મુદ્દો છે, તો એ છ મહિનાથી ઓછા સમયમાં બીજા રાજ્યોમાં અમલમાં આવ્યો છે, ગુજરાતના અંદર એ આ અમારી એ જ માંગણી છે.
અમારી સાહેબ પીડા એ છે કે અમારા સમાજના જે દીકરાઓ, અમારા બાળકો છે ને, એ પણ આજે તમારી જે મામલતદાર કક્ષાએ, કલેક્ટર કક્ષાએ, ડીવાયએસપી, એવા અમે પણ ઈચ્છીએ છીએ કે અમારા સમાજના બાળકો આપ જેમ બેઠા છો ને એમ અમારા પણ હોય. તો આ માંગણી સીએમશ્રીને, કલેક્ટરશ્રીને આપના માધ્યમથી ચોક્કસ પહોંચાડવામાં આવે.
પહોંચાડીશ, સો ટકા પહોંચાડીશ.
અને જેટલા લોકો આ વિડીયો જોઈ રહ્યા છે, હું તમને એક જ વસ્તુ જણાવીશ, જન આંદોલન કરવાનું, ગુજરાતભરના ખૂણે ખૂણે જઈને આવેદનપત્ર આપો અને આ મુદ્દા વિશે રજૂઆત કરો, આપણો હક આપણને મળી રહેશે અને બી ટૂંક સમયમાં.
સૌ મિત્રોને
જય
thank you.
સીએમની બધી વાત કરી લઈએ, કેટલા દિવસમાં શું જવાબ આવશે. વર્ગીકરણ છે ને એના કારણે અમારા સમાજના અઢળક બાળકોને બે ચાર માર્ક્સથી ચાર પાંચ માર્ક્સથી જે પીએસઆઈની પરીક્ષા આપેલી હોય છે એમને ક્યાંક ને ક્યાંક કંડક્ટરની નોકરી, તલાટીની નોકરી કે કોન્સ્ટેબલની નોકરી, આ અનામત જે એમને અમને ખરેખર મળવાનું છે ને એ બીજા સમાજના લોકો ભાગ પડાવે છે. એની અંદરથી એ અમારે વર્ગીકરણ કરાવડાવવાનું છે કે જે વર્ગીકરણ થશે તો અમારા બાળકોને એનો લાભ થશે અને એ લાભ ખરેખર સાહેબ થવા લાયક છે કે નહીં. અમારો સમાજ અત્યારે જે પરિસ્થિતિમાં છે એ શિક્ષણની રીતે એટલો બધો પછાત છે ને કે ખરેખર અમે જોઈએ ને અમને પીડા થાય છે કે સાલું અમારો સમાજ આટલો બસો રૂપિયાની દાળી બાર પાસ કરેલા, કોલેજ કરેલા છોકરાઓ બસો પાંચસો રૂપિયાની દાળી કરવા કોઈની ફેક્ટરીમાં, કોઈના ખેતરમાં છે. સાહેબ, આ પીડા લઈને અમે નીકળ્યા છીએ અને આ પીડા આપના માધ્યમથી કલેક્ટરશ્રીને અને સીએમશ્રીને અમે આની અંદર કોઈ પણ ભોગે અનામત વર્ગીકરણ કરાવીશું, કરાવીશું, કરાવીશું અને એ પણ ટૂંક સમયમાં છ મહિનામાં.
આપની રજૂઆત હું અહીંથી સીધી મહેરબાન કલેક્ટર સાહેબને મોકલીશ ને Collector સાહેબ આગળ ગાંધીનગર સીએમ સાહેબને મોકલાવશે.
Thank you. એટલે જે અમારી પીડા છે ને સાહેબ, એ પણ આપ આપની જ પીડા સમજીને કલેક્ટર સાહેબને આ જ પીડાથી કહેશો ને તો અમારું જલ્દી અમને ન્યાય મળશે.
હા સર, કારણ કે સર અમે પોતે મતલબ લો અબાઇડિંગ સિટીઝન છીએ, અમે કોઈ એવી માંગણી નહીં કરવા માંગતા કે ના ભાઈ અમે તમે ઘેર બેઠા એમને આપી દો. ના, અનામત આપવામાં જ એટલા માટે આવી હતી કે જે જ્ઞાતિઓનો વિકાસ નથી, જેમનું સરકારી નોકરીમાં પ્રતિનિધિત્વ નથી, જે શિક્ષણ ક્ષેત્રે એટલા આગળ નથી, તો એમને લાભ મળી શકે. હવે તમે એ જ વિચાર કરો, જો પચાસ વર્ષ ગુજરાતમાં અનામત આપવામાં આવ્યા થયા હોય, પછી એ જે જ્ઞાતિઓ માટે બનાવ્યું હતું જો એને લાભ જ નહોતો થતો, તો એનો મતલબ આ પોલિસી લૂપહોલ, એનો મતલબ કે આ પોલિસીને મોડિફાઈ કરવાની જરૂરત હોય, એના અંદર ચેન્જીસ, because દરેક તમને તમે પોતે એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર, તમને ખ્યાલ હોય કે કોઈ બી પોલિસી હોય તો એ સમય સાથે સમયાંતરે એના અંદર ચેન્જીસ કરવા પડે, જેથી પબ્લિકને સૂટ કરી શકે, લાભ અપાઈ શકે. એકલી પોલિસી બનાવવાથી લાભ નથી થતો, તમારે એ જોવું પડે લાભ થઈ રહ્યો નથી થઈ રહ્યો, તો એમાં ચેન્જીસ કરીએ. આજની તારીખમાં આજની અનામતની ઓબીસીની જે નીતિ એ ફોલ્ટી છે, ખોટી એ ખરાબ હોય, તો એના અંદર જો સુધારા કરીશું તો એનો જે સમગ્ર લક્ષી જે આપણો વિકાસ કરીએ, સમગ્ર લક્ષી વિકાસની એ થઈ શકશે અને એના માટે બહુ જરૂરી છે. એટલે અમે દરેક કાયદાના સંવિધાનનો અભ્યાસ કર્યા પછી જ તમારી સમક્ષ રજૂઆત કરીએ, તો એ બસ આગળ જાય એના માટે અમે તમને વિનંતી કરીએ.
સો ટકા આજને આજે આગળ રજૂઆત જાય તમારી ને તમારી માગણીઓ સરકાર ધ્યાને લે એવું અમે ધ્યાન
Thank you sir,
ખૂબ ખૂબ ધન્યવાદ
દોરશું.
thank you, thank you.
સાહેબ.
સાહેબ, ખૂબ ખૂબ આભાર તમારો.